ઉપલેટા શહેર યુવા ભાજપ અને જિલ્લા યુવા ભાજપ દ્વારા શહીદોની શ્રદ્ધાંજલિને લઈ મસાલ રેલીનું આયોજન કરાયું. ઈસવીસન 1999માં ભારત પાકિસ્તાન કારગિલ યુદ્ધ થયું હતું. આ કારગિલ યુદ્ધમાં આપણા ભારત દેશના કેટલાક વીર સપૂતો શહીદ થયા હતા. આ યુદ્ધ અને દેશની રક્ષામાં શહીદી વહોરી લેતા આપણા ભારત દેશના સપૂતોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા અને તેમની યાદો કાયમ યાદગાર કરવા ઉપલેટા શહેર યુવા ભાજપ અને જિલ્લા યુવા ભાજપ દ્વારા કારગિલ દિવસના ભાગરૂપે ઉપલેટાના મુખ્ય માર્ગો પર એક મશાલ રેલીનું આયોજન કરી તમામ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
ઉપલેટા શહેર અને ઉપલેટા રાજકોટ જિલ્લા યુવા ભાજપ દ્વારા આજરોજ કારગિલ દિવસ, એટલે કે 1999માં જ્યારે પાકિસ્તાને આપણા મા ભારતી ઉપર હુમલો કરેલો અને આપણા વીર જવાનોએ વીરતાપૂર્વક તેનો સામનો કરેલો અને તેના શહીદ દિવસ અને એક આપણે જીતની ઉજવણીના ભાગરૂપે આજરોજ ઉપલેટા શહેરમાં એક મશાલ રેલીનું આયોજન કરેલું. આ મશાલ રેલીમાં યુવા મોરચાના દરેક હોદ્દેદારો, કાર્યકર્તા તેમજ ધોરાજી ઉપલેટા વિધાનસભાના ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા ઉપસ્થિત રહેલ અને દર વર્ષની જેમ આ પણ આજે અમે મશાલ રેલીનું આયોજન કરેલું.
આજરોજ ઉપલેટા શહેર ખાતે ઉપલેટા શહેર યુવા ભાજપ તથા ઉપલેટા તાલુકા યુવા ભાજપ દ્વારા એક ભવ્ય મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણે જાણીએ છીએ કે આજથી 25 વર્ષ પહેલાં, એટલે કે 1999માં ભારત પાકિસ્તાન વચ્ચે કારગિલની અંદર એક યુદ્ધ થયું હતું. એના ભાગરૂપે શહીદોને યાદ કરીને અને એક વિજય ઉત્સવ તરીકે આજની તારીખે ઉજવણી કરીને સમગ્ર શહેર ભાજપના મુખ્ય હોદ્દેદારો અને યુવા મોરચાઓ દ્વારા આ રેલીનું આયોજન કરવામાં આવ્યું.
Bureau report, Arshibhai Ahir, Upleta.